અને સમસ્યાની વાત કરવાની છે ત્યારે ગુજરાતમાં ખેડૂતો ખેતીમાં નવા નવા ઇનોવેશન કરતા રહે છે. બગાયતી ખેતી, રોકડિયા પાકવાળી ખેતી અને સજીવ ખેતીથી તો તમે માહિતગાર જ હશો, પણ શું તમે કદી વીજળીની ખેતી વિશે સાંભળ્યું છે, જેનાથી સાબરકાંઠાનો ખેડૂત લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યો છે? મોંઘા ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ, માવજાત પાછળના હજારો રૂપિયાનો ખર્ચ કરવા છતાં ખેડૂતોને યોગ્ય ઉત્પાદન મળતું નથી. જો સારું ઉત્પાદન મળે તો પોષણક્ષમ ભાવ હોતા નથી અને છેવટે ખેડૂતને ઘરના રૂપિયા મૂકવાનો વારો આવતો હોય છે. ત્યારે ગુજરાતમાં સૌપ્રથમ હિંમતનગર તાલુકાના સતનગરના ખેડૂતે વીજળીની ખેતી શરૂ કરી છે. દિવસ ઉગે એટલે કમાણીના ના કોઈ જોખમ હોય, ના કોઈ મજૂરી કે ના કોઈ અન્ય ખર્ચ. માત્ર સ્માર્ટગીરીથી મહિને લાખો રૂપિયા આ ખેડૂતો કમાઈ રહ્યા છે. આઠ એકર જમીનમાં ખેડૂતે સોલાર પ્લાન્ટ નાખ્યો છે અને હાલ પ્રતિદિન આઠ હજારથી દસ હજાર યુનિટની વીજળી ઉત્પન્ન કરી રહી છે. આ ઉત્પન્ન થયેલી વીજળી ખેડૂત ઉત્તર ગુજરાત વીજ કંપનીએ વેચીને બદલામાં વીજ કંપની પાસેથી યુનિટના બે પોઈન્ટ ત્ર્યાસી રૂપિયા કમાઈ રહ્યો છે. દિવસ દરમિયાન એવરેજ ત્રેવીસ હજાર રૂપિયાની કમાણી ખેડૂત ઘર બેઠા બેઠા કરી રહ્યો છે. ના તો ખેડૂતને મહેનત કરવી પડે છે કે ના તો ખેડૂતને કોઈ માવજાત કરવી પડે છે. એક તરફ ગુજરાતના ખેડૂતો ખેતીમાં તનતોડ મહેનત કરવા છતાં દેવાદાર બની રહ્યા છે, બીજી તરફ સતનગર ગામના આ ખેડૂતે કુદરતી સંશોધનોનો ઉપયોગ કરી સૌર ઉર્જા થકી વિપુલ પ્રમાણમાં કમાણી કરી છે. જેનામાં વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે જીતેન્દ્ર સોલંકી. જી જીતેન્દ્રભાઈ, હેલો.
હાજી, બોલો.
હાજી, વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો ખેતીમાં નવા નવા ઇનોવેશન કરતા રહે છે. બગાયતી ખેતી હોય, રોકડિયા પાકવાળી ખેતી હોય કે સજીવ ખેતી હોય, પણ વીજળી ખેતી શું છે તેના વિશે વધુ વિગત શું છે?
જી જી ચોક્કસથી જણાવો. અમે તો સાબરકાંઠા જિલ્લામાં પ્રથમવાર ખેડૂતે ટ્રાય કર્યું. તેમને પહેલા જે ખેતીમાં એરંડા છે, ઘઉં છે, અન્ય પાકોની ખેતી કરતા હતા, તેને એને બિયારણ મોંઘું લેવું પડતું હતું, દવાઓ મોંઘી પડતી હતી અને દિવસ રાતે તેને ખેતરની ખેતર ખેતરમાં માવજત માટે જવું પડતું, રાતનું ઉજાગરા પણ થતા હતા. એમાં એમને બીજો એક નવો વિચાર આવ્યો જેને કે આપણે નવી ખેતી કરીએ તો કઈ કેવી રીતનું લાગે. તો એને સોલર સોલર પ્લાન્ટ પર ની માહિતી લીધી હતી તેને, અને એને ખેતરમાં ખેત પ્રથમ એને કરાવ્યું ખેતર, અને પછી તેને મંજૂરી મળતા એમને સોલર પ્લાન્ટ અને પ્લાન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું તેને, અને સોલરમાંથી એને વીજળી ઉત્પન્ન કરી અને સરકારને વેચી હતી.
જી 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 ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો એઆઈ સર્વેલન્સ સિસ્ટમ લાગુ પાડનાર અમદાવાદ દેશનું પહેલું શહેર બન્યું છે.
એઆઈ સર્વેલન્સ સિસ્ટમથી આખા શહેરની ચોકી કરનાર અમદાવાદ દેશનું પહેલું સિટી બન્યું છે. પાલડીમાં એઆઈ સર્વેલન્સ સિસ્ટમ સેન્ટર શરૂ કરાયું છે, જે ચારસો સાઠ ચોરસ કિલોમીટર એરિયાની ચોકી કરશે. આપણા અમદાવાદે દેશમાં એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસિલ કરી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આખા શહેરની ચોકી કરનારું અમદાવાદ દેશનું પહેલું શહેર બની ગયું છે. હજુ સુધી ભારતમાં એક ઠેકાણે પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આખા શહેરની દેખરેખ થતી નથી, પરંતુ હવે અમદાવાદે આ પહેલ કરી દેખાડી છે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો એઆઈ દ્વારા આખા શહેર પર બાજ નજર રખાશે અને નાના મોટા ગુનાઓ પણ પકડાઈ જશે. જો કે સાથે નાગરિકોને પણ ઘણા લાભ થવાના છે, જેમ કે રખડતા ઢોરના ત્રાસથી મુક્તિ મળશે. તે ઉપરાંત ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા અને ગંદકીની સમસ્યાથી પણ છુટકારો મળશે. અમદાવાદના પાલડીમાં અત્યાધુનિક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સક્ષમ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર બનાવાયું છે, જ્યાં બાય ત્રણ મીટરની નોંધપાત્ર સ્ક્રીન લગાડવામાં આવી છે અને તેના દ્વારા અમદાવાદ અને તેની બાજુના જે ચારસો સાઠ કિલોમીટરનો વિશાળ વિસ્તારની દેખરેખ રાખવામાં આવી છે. આગળ વાત કરીએ તો છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓની છેડતીની ઘટનાને લઈને ગુજરાતમાં ફરી દીકરીઓની સુરક્ષા મામલે સવાલ પેદા થયા છે. ડર ડર કે આગે જીત હે એવું તો આપણે બધાએ સાંભળ્યું છે, પરંતુ જો ગુનેગારોને ડર ન રહે તો તે સભ્ય સમાજ માટે ઘાતક છે. એવો જ એક કિસ્સો છોટાઉદેપુરના અંતરિયાળ ગામ કોસિંદ્રામાં સામે આવ્યો છે, જ્યાં શાળામાં ભણતી હાઈસ્કૂલની વિદ્યાર્થીની આરોપીએ છેડતી કરી હતી. પરંતુ બનાવમાં ઉડીને આંખડે વળગે એવી વાત આ સામે આવી છે કે જે શખ્સો દીકરી ઉપર દાનત બગાડીને બેઠા છે તેને હવે કોઈનો ડર જ નથી રહ્યો અને આકરી સજા મળે તો અમારું શું થશે એવો સહેજપણે વિચાર કર્યા વગર જ દીકરીની છેડતી કરનારા ખુલ્લેઆમ ફરે છે. કાર્યવાહીની દ્રષ્ટિએ પોલીસે એક પણ આરોપી ઝડપી લીધો છે અને બાકીનાની શોધખોળ ચાલુ છે, પરંતુ આ કિસ્સાને લઈને રાજ્યમાં મહિલા સુરક્ષા મામલે સવાલો ઉઠી રહ્યા છે. સરકાર દીકરીની સુરક્ષા બાબતે ચિંતિત છે તેવી દાનત સામે કોઈ શંકા નથી, પરંતુ સરકાર તરફથી એવું નિવેદન છે કે વિસ્તારમાં પિકઅપ વાનમાં બેસવાનું ટ્રેન્ડ છે અને જાહેર પરિવહનની બસની કોઈ રાહ જોવા તૈયાર નથી હોતું. તે આવા સંજોગોમાં સ્વીકાર્ય નથી, કારણ કે ગામડાના સરપંચ સહિત સૌ કોઈ કહી રહ્યા છે કે બસ ફાળવવા તો અનેક રજૂઆત કરાઈ છે, પરંતુ હજી સુધી નક્કર વ્યવસ્થા બની શકી નથી. પિકઅપ વાનમાં દીકરીઓની છેડતી થાય, હિંમત કરી અને દીકરીઓ જીવ બચાવવા કૂદી પડે છે અને સદનસીબે બચી જાય તો તેની ગનીમત ગણવી રહે છે. આજે આટલા ધર્મગુરુઓ છે, કોઈ વ્યાસપીઠ પર બોલતું હશે, મોટિવેશન સ્પીકર પણ ઘણા છે, ઉપદેશો આપતા હશે, લોકોને પ્રેરિત પણ કરતા હશે. આટલી મોટી શિક્ષકોની ફોજ છે, ઘરે ઘરે સંસ્કારોના લેબલવાળા મા બાપ પણ છે, છતાંય આને કારણે આપણે રોકી શકતા નથી. એવું એટલા માટે કે વર્ષ બે હજાર બારમાં સરકારે બાળકોની સુરક્ષા માટે પોક્સોનો કાયદો બનાવ્યો હતો.
આ કાયદામાં અઢાર વર્ષ સુધીની ઉંમરને બાળકો માનવામાં આવ્યા છે. બાદમાં બે હજાર ઓગણીસમાં આ કાયદામાં સુધાર થયો અને ગુનેગાર માટે આજીવન કેદની સજાને વધારીને મોતની સજાની જોગવાઈ કરાઈ હતી. સમય જતાં બે હજાર બાવીસના પોક્સોમાં પચાસ હજારથી વધુ કેસ નોંધાયા હતા, જેમાંથી પિસ્તાલીસ ટકા આરોપીઓને નિર્દોષ છૂટી ગયા અને જ્યારે પંદર ટકા જે કેસ હતા તેના આરોપીઓને સજા મળી શકે છે. ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ છે મારી સાથી મિત્ર કૃષ્ણ પટેલ. જી કૃષ્ણાબેન. હેલો.
જી, જરૂરથી જણાવું તો ધારાબેન, પહેલા તો દીકરીની સુરક્ષા માટે સરકાર તો ચિંતિત છે, પરંતુ એમાં કોઈ શંકા જ નથી, કારણ કે આ વિસ્તારમાં જે પિકઅપ વાહનમાં બેસાડવાનો ટ્રેન્ડ છે અને બીજી બાજુ જાહેર પરિવહનની રાહ જોવામાં આવી રહી છે, તેવું તૈયાર જ હોતું નથી, તો આવા સંજોગોમાં વસ્તુ સ્વીકાર્ય જ નથી. કારણ કે ગામના સરપંચ સહિત સૌ કોઈએ એમ કહ્યું હતું કે બસ ભરાવવા માટે તો અનેક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ વ્યવસ્થા જ કરવામાં નથી આવી. તો આવામાં દીકરીની છેડતી થાય અને તેઓ જીવન જીવ બચાવવા માટે કૂદે તો સદનસીબે બચી જાય તો એ ઈશ્વરની કૃપા માનવી રહી.
જી જી વાત કરું તો છોટાઉદેપુરની જે ઘટના સામે આવી છે કે વિદ્યાર્થીઓની છેડતીની ઘટના છે. ગુજરાતમાં ફરી દીકરીઓની સુરક્ષા મામલે સવાલો પેદા થયા છે, ત્યારે આ ઘટનામાંથી ગુજરાતે શું બોધ લેવું જોઈએ અને તેની સાથે આ પ્રકારના કૃત્યો અટકે તે માટે તે માટે નક્કર કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે.
નક્કરવાહી કાર્યવાહીની વાત કરું તો, કારણ કે આટલા ધર્મગુરુઓ છે, સ્પીકરો છે, જે લોકોને ઉપદેશ આપી રહ્યા હોય છે, પ્રેરિત કરતા હોય છે, પરંતુ જે શિક્ષકોની ફોજ છે તેમજ ઘરે ઘરે મા બાપ પણ છે, છતાં કોઈ પણ આ વસ્તુને રોકી શકતું નથી. એટલા માટે કે વર્ષ બે હજાર બારમાં જયારે સરકારે બાળકોની સુરક્ષા માટે પોક્સોનો કાયદો બનાવ્યો હતો, આ કાયદામાં અઢાર વર્ષ સુધીની જ ઉંમર રાખવામાં આવી હતી. એ પછી બે હજાર ઓગણીસમાં જયારે કાયદામાં સુધાર આવ્યો ત્યારે ગુનેગાર માટે આજીવન કેદની જગ્યાએ સજાને વધારીને મોતની સજાની જોગવાઈ કરવામાં આવી હતી.
જી
એ પછી બે હજાર બાવીસમાં જયારે પોક્સોનો કાયદો આવ્યો ત્યારે પચાસ હજાર કેસ સામે આવ્યા હતા, જેમાંથી પિસ્તાલીસ ટકા આરોપીઓ નિર્દોષ છૂટ્યા હતા, જ્યારે એમાંથી પંદર ટકા આરોપીઓને સજા મળી હતી. તો હાલની રાજ્યમાં સ્થિતિ આવી જ કંઈક જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે આવા કૃત્યો અટકે તો આ બાબતે નક્કર કાર્યવાહી કરવી ઘટે ખરી.
જી જી ધન્યવાદ કૃષ્ણાબેન સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો લંડનમાં ગુજરાતી યુવક પર અશ્વેતાઓનો જીવલેણ હુમલો સામે આવ્યો છે. આસપાસના વિસ્તારના ભારતીયોને એલર્ટ રહેવા માટે અપીલ કરવામાં આવી છે. વિદેશની ધરતી પર ફરી એકવાર ગુજરાતી પર હુમલાની ઘટના સામે આવી છે. વાત જાણે એમ છે કે લંડનમાં ગુજરાતી યુવક પર હુમલો થયો છે. પ્રાથમિક વિગતો મુજબ કેટલાક શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. આ તરફ ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
ઘટનાની વાત કરીએ તો જે સમયે હાજર ભારતીયોએ આ અંગેનો વિડીયો બનાવ્યો હતો અને વિડીયોમાં જોઈ શકાય છે કે ઈજાગ્રસ્ત યુવકને સ્ટ્રેચર પર હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો છે. લંડનના અપટોન પાર્ક સ્ટેશન પાસે એક ગુજરાતી યુવક પર કેટલા અશ્વેત ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાથમિક ચર્ચા મુજબ યુવક આણંદનો હોવાનું સામે આવ્યું છે, જો કે આ મામલે કોઈ નક્કર માહિતી સામે નથી આવી. આ તરફ હવે યુવાનની જે સારવારની ચાલતી જે વિડીયો હતી તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. થોડા દિવસો પહેલા બનેલી આ ઘટના બાદ હાજર ભારતીયોએ વિડીયો બનાવ્યો હતો. નોંધનીય છે કે દર વર્ષે વિશાળ સંખ્યામાં ગુજરાતીઓ યુવકો અને યુવતીઓ વિદેશ જતા હોય છે. યુકેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને યુવાનો વિઝા મેળવી અભ્યાસ અને રોજગાર માટે ગયા હોય છે. આ તરફ લંડનમાં બનેલ હુમલાની ઘટના બાદ હવે હાલમાં ગુજરાતી યુવક સારવાર હેઠળ છે. જો કે આ પ્રકારની હુમલાની ઘટનાને લઈને લંડનમાં રહેતા ગુજરાતીઓમાં ભયનો માહોલ છે. અને આગળ વાત કરીએ તો જૂની પેન્શન વ્યવસ્થા લાગુ કરવા માટેની સમગ્રની વાત કરવામાં આવી હતી. જ્યારે હવે આગળ વાત કરીએ તો સંજોણાનો બહુચર્ચિત સર્પાકાર રેલવે ઓવરબ્રિજનું જે નિર્માણ થયું હતું તે બાદ આ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ વગર જ તેને ખુલ્લો મૂકી દેવાયો છે. કહેવાય છે કે જ્યાં લોકાર્પણની રિબિન કાપવા રાજકારણીઓ કે નેતાઓની હોડ જામતી હોય છે, ત્યાં કોઈ આવા રાજકારણીઓ નેતા રિબિન કાપવાનું ચૂકે ખરા? હકીકતમાં આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજની રિબિન કાપવા રાજકારણીઓ અને નેતાઓ ખચકાટ અનુભવે છે. જેના પાછળની કહાની એવી છે કે આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર યાતાયાત શરૂ થયાના ટૂંક સમયમાં જ રેલવેના પૂર્વ તરફનો એક સ્લેબમાં ગાબડું પડ્યું છે, જેમાં ધારાસભ્ય, પદાધિકારીઓ તથા અન્ય રાજકારણીઓ સદર ઓવરબ્રિજમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપર્યું હોવાની બુમરેંગ મચાવી દીધી છે, જેના કારણે ગાબડું પહેલા આરસીસી સ્લેબને તોડી પડાયો હતો. સદર નવો આરસીસી સ્લેબ ભરાયા બાદ આ રેલવે ઓવરબ્રિજને ફરી પાછો મૂકી દેવાયો છે. આ રેલવે ઓવરબ્રિજની ડિઝાઇન સર્પાકાર હોવાથી તથા હલકી ગુણવત્તાવાળું મટીરીયલના વપરાશને બુમરેંગને કારણે વાહન ચાલકોને એક ડર પેસી ગયો છે. થોડા દિવસ પૂર્વે જ આ જ રેલવે ઓવરબ્રિજ પર એક વિચિત્ર અકસ્માતમાં વાહન ચાલક મોતને ભેટ્યો હતો. સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી હતી કે આ જે રેલવે ઓવરબ્રિજ પર છાસવારે નાના અકસ્માતો થતા હોય છે. હવે સવાલો એ છે કે આ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવા કેમ કોઈ આવતું નથી? શું તેઓને પણ આ રેલવે ઓવરબ્રિજના નિર્માણ પર શંકા છે? શું તેઓને લોકાર્પણની રિબિન કાપવાનો ડર લાગે છે કે પછી આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજના થયેલા વિવાદને કારણે દૂર રહેવાનું પસંદ કરે છે? જેનામાં વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે આપણા પ્રતિનિધિ. જી, હેલો હેલો.
હલો.
હા જી વિજયભાઈ, વાત કરીએ તો સંજોણનો જે બહુચર્ચિત સર્પાકાર રેલવે ઓવરબ્રિજનું જે નિર્માણ થયું છે, છતાં પણ આ રેલવે ઓવરબ્રિજને લોકાર્પણ વગર ખુલ્લું મૂકી દેવાયું છે, તો શું છે સમગ્ર ઘટના?
હા જી, વિગત એવી કે સંજાણનો બહુ ચર્ચિત સર્પાકાર રેલવે ઓવરબ્રિજનું થયેલું નિર્માણ બાદ આ રેલવે ઓવરબ્રિજને લોકાર્પણ વગર ખુલ્લું મૂકી દેવાયો હતો. કહેવાય છે કે આ લોકાર્પણ રિબન કાપવા રાજકારણીઓ નેતાઓની હોડ જામતી હોય યા કોઈ આવા રાજકારણીઓ નેતાઓની રિબન કાપવાનું ચૂકે ખરા?
વાતો ન કરો, મારી નજર. જી
હકીકતમાં આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજની રિબન કાપવા રાજકારણીઓ નેતાઓ ખચકાટ અનુભવે છે. જેના પાછળની કહાની એવી છે કે આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર યાતાયાત શરૂ થયાના ટૂંક સમયમાં જ રેલવેના પૂર્વ તરફનો એક ભાગમાં સ્લેબમાં ગાબડું પડ્યું હતું, જેમાં ધારાસભ્યો, પદાધિકારીઓ તથા અન્ય રાજકારણીઓ સદર ઓવરબ્રિજમાં હલકી કક્ષાનું મટીરીયલ વપરાયું હોવાની બુમરેંગમાં મચાવી દીધી હતી, જેના કારણે ગાબડું પડેલા આરસીસી સ્લેબને તોડી પડાયો હતો.
જી
સદર નવો આરસીસી સ્લેબ ભરાયા બાદ આ ઓવરબ્રિજને ફરી પાછો લોકાર્પણ વગર યાતાયાત માટે ખુલ્લો મૂકી દેવાયો હતો. આ રેલવે ઓવરબ્રિજની ડિઝાઇન સર્પાકાર હોવાથી તથા હલકી ગુણવત્તાવાળું મટીરીયલના વપરાશથી બુમરેંગના કારણે વાહન ચાલકોમાં એક ડર પેસી ગયો હતો. થોડા દિવસ પૂર્વે આ રેલવે ઓવરબ્રિજ પર એક અકસ્માતમાં વાહન ચાલક મોતને ભેટ્યો હતો. સૂત્રો દ્વારા એવી માહિતી જાણવા મળી હતી કે આ રેલવે ઓવરબ્રિજ પર છાસવારે નાના મોટા અકસ્માતો થતા હોય છે. આ રેલવે નું લોકાર્પણ કરવા કેમ કોઈ આગળ આવતું નથી?
જી જી
શું તેઓને પણ આ રેલવે ઓવરબ્રિજના નિર્માણ પર શું તેઓને લોકાર્પણ છે કે પછી આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજના પહેલા વિવાદને કારણે દૂર રહેવાનું પસંદ કરી લોકાર્પણની રિબન કાપવા ખચકાટ અનુભવે છે?
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આજે આપણે વાત કરીએ ઓવરબ્રિજને લઈને ઘણા બધા સવાલો ઊભા થાય છે. આગળ વાત કરીએ તો મહત્વના સમાચારની વાત કરીએ કે ચાર દિવસ બાદ ફરી ગુજરાતમાં કમોસમી વરસાદની એન્ટ્રી થઈ શકે છે. રાજ્યમાં કડકડતી ઠંડીની વચ્ચે હવે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વિગતો મુજબ હવામાન વિભાગ દ્વારા આગામી પાંચથી સાત દિવસને લઈને આગાહી કરાઈ છે, જેમાં ચાર દિવસ બાદ ત્રણ દિવસ વરસાદની આગાહી કરાઈ છે. અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યમાં આઠ, નવ અને દસ જાન્યુઆરીએ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બે દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી છે. મહત્વનું છે કે આજે ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ અને અમદાવાદમાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રીનું તાપમાન નોંધાયું હતું. આ સાથે જાન્યુઆરી મહિનામાં પણ ઓછી ઠંડી પડશે. આ સાથે આગાહી કરાઈ છે કે બે દિવસ બાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. આઠથી દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે.
વિગતો મુજબ આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, તો દસ તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જુનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. આગળ વાત કરીએ જુનાગઢ વિસ્તારની, તો જુનાગઢ હિત રક્ષક સમિતિ દ્વારા જુનાગઢ શહેરના પ્રાણ પ્રશ્નોને લઈને એક બેઠક યોજવામાં આવી હતી, જેનામાં જુનાગઢ શહેરના રોડના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો તેમજ ગિરનાર પર્વત પર પાણીને લઈને પ્રશ્નો જે વગેરે પ્રશ્નો છે તેને લઈને બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સંબંધિત વિભાગમાં જુનાગઢના પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી. આગામી દિવસોમાં રણનીતિ નક્કી કરવામાં આવશે અને હાલ જુનાગઢ શહેરમાં તમામ જગ્યાએ રસ્તો ખોદવામાં આવ્યો હોય અને ગટરના કામો ચાલુ હોય, અકસ્માતો પણ થતા હોય છે અને લોકોના જીવ જતા હોય છે. ત્યારે જુનાગઢ રક્ષક સમિતિના કિરીટભાઈ સંઘવી, ધીરુભાઈ પુરોહિત તેમજ અમૃત અમૃતભાઈ દેસાઈ સહિતના જાગૃત નાગરિકો દ્વારા આ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં આગામી સમયમાં જુનાગઢ શહેરના તમામ પ્રશ્નો વહેલી તકે પૂર્ણ થાય તેને લઈને ઉગ્ર રજૂઆતો કરાશે. જેનામાં વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે પરેશ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ.
જી
જી, વાત કરીએ તો જુનાગઢ હિતરક્ષક સમિતિ દ્વારા જુનાગઢના જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને બેઠક યોજાઈ હતી, ત્યારે શું છે વધુ વિગત?
જી વાત કરવામાં આવે તો જુનાગઢમાં શહેરમાં એક હિતરક્ષક બેઠકની બેઠક યોજાઈ હતી, જુનાગઢ હિતરક્ષકની, જેમાં હાલ જુનાગઢ શહેરની અંદર તમામ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર રસ્તા પણ ખોદવામાં આવી છે. તેમજ જુનાગઢના પ્રાણ પ્રશ્ન એટલે કે ગિરનાર પર્વત ઉપર પાણી પહોંચાડવું, તેમજ શહેરની મધ્યમાંથી રેલવે ફાટક જે પસાર થાય છે ઓવરબ્રિજ બનાવવા સહિતના પ્રશ્નોને લઈને જુનાગઢ હિત રક્ષક સમિતિ દ્વારા બેઠક યોજાઈ હતી અને આગામી સમયમાં જુનાગઢના પ્રાણ પ્રશ્નોનું નિવારણ કરવા માટે રણનીતિ પણ ઘડવામાં આવશે તેવું નક્કી કરાયું હતું.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. હાલ અન્ય તૈયારીઓ સાથે સૌથી વધુ ચર્ચા ભગવાન રામની પ્રતિમાની છે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકનો ભવ્ય કાર્યક્રમ બાવીસ જાન્યુઆરીએ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈ હાલ અયોધ્યામાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. રામ મંદિરને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રામ મંદિરનું ઉદ્ઘાટન કરશે, પણ એ પહેલા મંદિરમાં રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે. રામ મંદિરની સાથે સાથે સૌથી વધુ ચર્ચા ભગવાન રામની પ્રતિમાની છે. લગભગ પાંચસો વર્ષની જે રાહ હતી તેનો અંત આવી રહ્યો છે અને બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જે ભગવાન રામનું જન્મસ્થળ છે. હાલમાં જ અન્ય તૈયારીઓની સાથે સાથે સૌથી વધુ ચર્ચા ભગવાન રામની પ્રતિમાની છે, જે રામ મંદિરમાં સ્થાપિત થવા જઈ રહી છે. આ માટે મંદિર સમિતિએ દેશના ત્રણ પ્રખ્યાત શિલ્પકારોની પસંદગી કરી હતી. આ શિલ્પકારો દ્વારા બનાવવામાં આવેલી ત્રણ મૂર્તિઓમાં એક મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે.
આ માટે મૂર્તિની ચૂંટણી સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાશે. તે જ દિવસે ભગવાન રામની મૂર્તિ પણ અયોધ્યામાં શહેરની યાત્રા પર જશે. ત્રણેય પ્રતિમાઓ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં જે બનાવવામાં આવેલી ત્રણેય પ્રતિમાઓમાંની એક પ્રતિમાની પસંદગી કરવામાં આવશે અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ પ્રતિમાનું ઉદ્ઘાટન કરશે. પરંતુ હવે બાકીની બે પ્રતિમાઓનું શું થશે તે અંગે ચિત્ર સ્પષ્ટ થશે. એક વાતચીત દરમિયાન શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના ટ્રસ્ટના ટ્રસ્ટી કામેશ્વર ચોપાલે જણાવ્યું હતું કે ત્રણેય મૂર્તિઓ રામલલ્લાના દરબારમાં સ્થાપિત કરવામાં આવશે. ટેમ્પલ ટ્રસ્ટીને તાજેતરની બેઠકમાં ગર્ભગૃહની મૂર્તિ પર સર્વસંમતિ સવાઈ શકી નથી. આવી સ્થિતિમાં શિલ્પકારોમાં કોઈપણ પ્રકારની સ્પર્ધા વિના ત્રણેય મૂર્તિઓ ભવ્ય રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. આ ત્રણેય પ્રતિમાઓ પહેલા, બીજા અને ઉપરના માળે સ્થાપિત કરવામાં આવશે. મંદિરના ટ્રસ્ટી કામેશ્વર ચોપાલના જણાવ્યા અનુસાર આ ત્રણમાંથી કઈ મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે તેનો અંતિમ નિર્ણય કાશીના આચાર્ય ગણેશ્વર શાસ્ત્રી લેશે. આ ત્રણ પ્રતિમાઓમાંથી જે બે પ્રતિમા શાલિગ્રામ પથ્થરમાંથી બનાવવામાં આવી છે, જ્યારે એક પ્રતિમા આરસની છે. આ શિલ્પો આ શિલ્પો દક્ષિણ ભારતના બે શિલ્પકારો ગણેશ ભટ્ટ અને અરુણ યોગીરાજ અને રાજસ્થાનના શિલ્પકાર સત્યનારાયણ પાંડે દ્વારા બનાવવામાં આવી છે. વધુ વાત કરીએ તો આપણા સમાજમાં સાધુ સંતો અને મહંતોનો ખૂબ મહત્વ રહ્યું છે, પરંતુ હાલના સમયમાં અમુક એવા ઢોંગી બાબાઓ પણ આપણી વચ્ચે રહેલા છે જેને લોકો ખૂબ જ આસ્થાભેર માને છે. પરંતુ થોડા વર્ષો પહેલા ઢોંગી બાબા જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા છે અને સમાજ સામે તેની સાચી છાપ બહાર આવી છે. તો આજે અમે તમને ભારતના મહાન ઢોંગી બાબાઓ વિશે જણાવીશું કે જે જેલમાં પોતાના દિવસો ગણી રહ્યા છે, જેમાંથી ઘણાએ ગુજરાત સહિત દેશભરમાં પોતાના આશ્રમો થકી પોતાનું કાળું સામ્રાજ્ય સ્થાપ્યું હતું અને આશ્રમોમાં તંત્ર, મંત્ર અને કામલીલાઓ અને કાળા કામો કરતા હતા. બાબા રામ રહીમ બાબા રામ રહીમને જેલ થયા બાદ અખાડા પરિષદે ઢોંગી બાબાની એક સૂચિ તૈયાર કરી હતી. આ સૂચિમાં હિન્દુ ધર્મના નામ પર પોતાની અલગ શાખાઓ ચલાવનાર ચૌદ ઢોંગી બાબાઓના નામ છે. અખાડા પરિષદ દ્વારા કહેવાયું હતું કે આ બાબાઓ આ બાબાઓ પર શ્રદ્ધા ન રાખવી જોઈએ, પરંતુ જ્યારે આ ઢોંગી બાબાઓ કુકર્મ કરે છે ત્યારે સમગ્ર હિન્દુ ધર્મના સંતો પર આંચ આવે છે અને લોકો દરેક સાધુ સંતોને ખોટા સમજે છે. ઢોંગી બાબાઓમાં આશારામ, રાધેમા, ઓમજી મહારાજ, ઈચ્છાધારી ભીમાનંદ બાબા, સચિદાનંદ ગિરી, ડેરા સચ્ચા સોદાના ગુરમીત શ્રી, નિર્મલ બાબા, અસીમાનંદ, નારાયણ સ્વામી, બાબા રામ રહીમ અને મલખાનગીરી બાબાનો સમાવેશ થાય છે. ઢોંગી અને ધુતારા સાધુઓ ધર્મના નામે અરબો રૂપિયાની સંપત્તિનું સામ્રાજ્ય ઊભું કરીને બેઠા છે. ધર્મના નામે આજે ધંધા ધંધાઓ કરવા લાગ્યા છે. એટલું જ નહીં, અમુક બાબાઓ તો ધર્મના નામે યૌન શોષણ અને દેહ વ્યાપાર જેવા દુષ્કાર્યો પણ કરે છે. આ તો માત્ર મોટા અને નામાંકિત બાબાઓના નામ ગુંડ જેઓ જોડાયા છે, પરંતુ આખા ભારતમાં હજુ ઘણા એવા ઢોંગી બાબાઓ છે જે લોકોને છેતરીને પૈસા બનાવે છે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.